નમસ્કાર મિત્રો, આજે આપણી ચેનલમાં બધા જ મિત્રોનું સ્વાગત છે. જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલ બેલને સ્પર્શ કરી લો, જેથી કરીને મારા નવા વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચી શકે. તો આજે આપણી ચેનલમાં એક થ્રેસર વેચવા માટે આવેલું છે. તમે જોઈ શકો છો, કોઈ પણ ફોલ્ટ નથી, બહુ સારું થ્રેસર છે. તો વિડીયો આખો જુઓ, પૂરેપૂરો જુઓ છે, અંત સુધી જુઓ. બધી ડિટેલ વિડીયોમાં આપેલી છે. reinforce thresar વેચવાનું છે. બહુ સારું થ્રેસર છે, તમે જોઈ શકો છો વિડીયોમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કોઈ પણ ભાઈને લેવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જુઓ અને વિડીયોની અંતમાં બધી ડિટેલ આપેલી છે. અને જો વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો અને જેટલો બને એટલો આગળ શેર કરી નાખો. તો બહુ સારું થ્રેસર છે. કોઈ પણ ભાઈને લેવાની ઈચ્છા હોય તો બહુ ચોખ્ખું જ કાઢે છે. તમે જોઈ શકો છો વિડીયોમાં ચાલતા થ્રેસરનો વિડીયો પણ નાખેલો છે. હવે આપણે આ થ્રેસરના મોડલની વાત કરીએ તો મોડલ 2022નું છે. બહુ સારું થ્રેસર છે, નવું જ છે સાવ, 2022નું જ મોડલ છે. કોઈ પણ ભાઈને લેવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જુઓ અને વિડીયોની અંતમાં બધી ડિટેલ આપેલી છે. બહુ સારું થ્રેસર, તમે જોઈ શકો છો વિડીયોમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. અને જો અમારી ચેનલમાં કોઈ પણ ભાઈ જાહેરાત બનાવવા માંગતા હોય તો અમારા વોટ્સઅપ નંબર સ્ક્રીન ઉપર શો કરી રહ્યા છે, તે નંબર ઉપર આડા મોબાઈલના ફોટા અને વિડીયોની સાથે બધી ડિટેલ મોકલવી, જેથી કરીને અમે તમારા સાધનની જાહેરાત સરળતાપૂર્વક બનાવી આપીશું ફરીમાં. બહુ સારું થ્રેસર છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. કોઈ પણ ભાઈને લેવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જુઓ, વિડીયોની અંતમાં બધી ડિટેલ આપેલી છે. તો હવે આપણે આ થ્રેસરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 4 લાખ રાખેલ છે પૂરા. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે. કોઈ પણ ભાઈને લેવાની ઈચ્છા હોય તો કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે. હવે આપણે આ જોઈએ કઈ જગ્યાએ આવેલું છે તો નામ જગદીશભાઈ, ગામ સોઢી, તાલુકો ધોલેરા, જિલ્લો અમદાવાદ. મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 1 ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને બધી જ પૂછા કરી શકો છો. અને અમારા વોટ્સઅપ નંબર પણ સૌથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે.